ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બન્યા જગન્નાથ મહારાજ? જય શ્રી કૃષ્ણ ભક્તો. એક વખત ભગવાન શ્રી કૃષ્ણ નિદ્રાવસ્થામાં હતા અને અચાનક તેમના મુખમાંથી રાધાજીનું નામ નીકળી પડ્યું. રાણીઓને આ જાણીને આશ્ચર્ય થયું કે આટલી સેવા કરવા છતાં પણ પ્રભુને સૌથી વધુ રાધાજીનું જ સ્મરણ રહે છે. રૂકમિણીજી અને અન્ય રાણીઓએ રોહિણી માતાને વિનંતી કરી કે તેઓ રાધા રાણી અને શ્રી કૃષ્ણના પ્રેમ તેમજ બ્રજની લીલાઓનું વર્ણન કરે. રોહિણી માતાએ કથા સંભળાવવાની સંમતિ આપી, પરંતુ એમ પણ કહ્યું કે શ્રી કૃષ્ણ અને બલરામને આની ખબર પણ ન પડવી જોઈએ. નક્કી થયું કે તમામ રાણીઓ એક ગુપ્ત કક્ષમાં રોહિણીજીની કથા સાંભળશે અને કોઈને અંદર આવવાની પરવાનગી નહીં હોય. દ્વાર પર પહેરો આપવા માટે સુભદ્રાજીને નિયુક્ત કરવામાં આવ્યા અને તેમને આદેશ આપવામાં આવ્યો કે જો શ્રી કૃષ્ણ કે બલરામ પણ આવે તો તેમને પણ અંદર ન જવા દેવાય. કથા શરૂ થઈ અને સુભદ્રાજી દ્વાર પર તૈનાત રહ્યા. થોડા જ સમયમાં શ્રી કૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા, પરંતુ સુભદ્રાએ તેમને રોકી લીધા. આ જોઈને શ્રી કૃષ્ણને શંકા થઈ અને તેમણે પોતાની સૂક્ષ્મ શક્તિથી બહાર ઊભા રહીને જ માતા દ્વારા વર્ણવેલી બ્રજ લીલાઓ સાંભળવા લાગ્યા. બલરામજી પણ કથાનો રસ લેવા લાગ્યા. કથા સાંભળતા સાંભળતા શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રા ત્રણેય એટલા ભાવાવેશમાં ડૂબી ગયા કે તેમના અંગો સંકુચિત થઈને બાળ્યાવસ્થા જેવા થઈ ગયા. તેઓ રાધાજીની કથામાં એટલા વિભોર થયા કે મૂર્તિની જેમ સ્થિર થઈ ગયા. તેમના આ દિવ્ય રૂપમાં તેમના હાથપગ સ્પષ્ટ દેખાતા ન હતા. તે જ સમયે સુદર્શન ચક્ર પણ દ્રવિત થઈને એક લાંબુ રૂપ ધારણ કરી લીધું. તે જ ક્ષણે દેવર્ષિ નારદ ત્યાં આવી પહોંચ્યા અને ભગવાનના અદ્ભુત રૂપને જોઈને ચકિત થઈ ગયા અને નિહાળતા રહી ગયા. જ્યારે નિદ્રા તૂટી તો નારદજીએ શ્રી કૃષ્ણને પ્રણામ કરીને કહ્યું, હે પ્રભુ, મારી તીવ્ર ઈચ્છા છે કે આજે જે દિવ્ય રૂપ મેં જોયું છે તે રૂપ તમારા ભક્તોને પૃથ્વીલોક પર પણ હંમેશા દર્શન મળે. કૃપા કરીને આ રૂપમાં ધરતી પર પ્રગટ થાઓ. ભગવાન શ્રી કૃષ્ણ નારદજીની આ વિનંતીથી પ્રસન્ન થયા અને કહ્યું, એવું જ થશે. કલિયુગમાં હું આ જ સ્વરૂપમાં નીલાચલ ક્ષેત્રમાં પ્રગટ થઈશ. કલિયુગના આગમન પછી પ્રભુની પ્રેરણાથી માલ દેશના રાજા ઇન્દ્રદ્યુમ્ને શ્રી કૃષ્ણ, બલભદ્રજી અને સુભદ્રાજીની આ જ રૂપવાળી પ્રતિમાઓ જગન્નાથ મંદિરમાં સ્થાપિત કરી. રાજા ઇન્દ્રદ્યુમ્ન એક અત્યંત શ્રેષ્ઠ, ધર્મનિષ્ઠ અને પ્રજાવત્સલ રાજા હતા. પ્રજા તેમને ખૂબ પ્રેમ કરતી હતી અને સુખી, સંતુષ્ટ જીવન જીવતી હતી. તેમના મનમાં એક તીવ્ર ઈચ્છા જાગી કે તેઓ એવું કાર્ય કરે જેથી તેમનું નામ યુગો યુગો સુધી યાદ રહે. દૈવયોગથી રાજાના હૃદયમાં એક અજ્ઞાત સંકલ્પ જાગ્યો કે તેઓ એવું મંદિર બનાવે જે વિશ્વમાં ક્યાંય ન હોય.
તેમણે વિચાર્યું કે આ મંદિરમાં કયા દેવતાની મૂર્તિ સ્થાપિત કરવી. આ જ વિચારમાં મગ્ન થઈને એક રાત્રે રાજા સૂઈ ગયા. સ્વપ્નમાં તેમને એક દિવ્ય વાણી સંભળાઈ, રાજન, પહેલા મંદિરનું નિર્માણ શરૂ કરો, મૂર્તિની ચિંતા ન કરો. યોગ્ય સમયે માર્ગ આપોઆપ પ્રગટ થશે. રાજા નિદ્રામાંથી જાગી ગયા અને સવારે પોતાના મંત્રીઓ અને પુરોહિતોને સ્વપ્નનું વર્ણન કર્યું. રાજપુરોહિતની સલાહ પર પૂર્વીય સમુદ્ર કાંઠે ભવ્ય મંદિરના નિર્માણનો નિર્ણય થયો. વૈદિક મંત્રોચ્ચાર સાથે મંદિર નિર્માણનો શુભારંભ થયો. જ્યારે આ સમાચાર શિલ્પકારોને મળ્યા તો તેઓ દોડીને આવ્યા અને દિવસરાત મહેનત કરીને થોડા વર્ષોમાં સમુદ્ર કાંઠે એક અત્યંત ભવ્ય મંદિરનું નિર્માણ પૂર્ણ થયું. પરંતુ મંદિરના ગર્ભગૃહમાં કોઈ વિગ્રહ ન હતું. આ ચિંતા હજુ પણ રહી હતી. રાજા ફરીથી વ્યથિત થઈ ગયા. એક દિવસ મંદિરના ગર્ભગૃહમાં બેસીને આ જ ચિંતામાં ડૂબેલા રાજાની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. તેઓ પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, તમારા કયા સ્વરૂપને આ મંદિરમાં સ્થાપિત કરું? હું અત્યંત વ્યાકુળ છું. તમે સ્વપ્નમાં જે સંકેત આપ્યો હતો તે ક્યારે પૂર્ણ થશે? મંદિર તો બની ગયું, પરંતુ મૂર્તિ નથી. મારી પ્રજા મને જૂઠો સમજશે. તેઓ કહેશે કે રાજાએ સ્વપ્નનું બહાનું બનાવીને આટલું મોટું કાર્ય કરાવ્યું. હે પ્રભુ, માર્ગ બતાવો. રાજા દુઃખી મનથી પોતાના મહેલમાં પાછા ફર્યા. તે જ રાત્રે તેમણે ફરીથી એક દિવ્ય સ્વપ્ન જોયું, જેમાં તેમને દેવવાણી સંભળાઈ, રાજન, અહીં નજીકમાં જ ભગવાન શ્રી કૃષ્ણનું વિગ્રહ રૂપ સ્થિત છે. તું પ્રયાસ કર, તને તેમના દર્શન અવશ્ય થશે. સવાર થતાં જ રાજા ઇન્દ્રદ્યુમ્ને આ સ્વપ્ન પોતાના પુરોહિતો અને મંત્રીઓને જણાવ્યું. બધા આ નિષ્કર્ષ પર આવ્યા કે ભગવાનની કૃપા સહજ મળતી નથી. તેના માટે નિર્મળ મન અને પરિશ્રમ જરૂરી છે. રાજાએ ભગવાનના વિગ્રહની શોધનું કાર્ય ચાર વિદ્વાન પંડિતોને સોંપ્યું, જેઓ ચારે દિશાઓમાં પ્રભુની પ્રેરણાથી નીકળી પડ્યા. બહાર નહોતા આવ્યા, જે લલિતાએ ભાંપી લીધું. તેમણે સાંત્વના આપતા કહ્યું, વિપ્રવર, તમે મારી સાથે ચાલો. જ્યારે તમે સંપૂર્ણ સ્વસ્થ થઈ જશો ત્યારે તમારા લક્ષ્ય તરફ પ્રસ્થાન કરજો. વિદ્યાપતિ લલિતાની પાછળ ચાલવા લાગ્યા અને તેમની બસ્તી તરફ ગયા. ત્યાં તેઓ ભીલોના રાજા વિશ્વાસુને મળ્યા અને તેમને પોતાના આગમનનો હેતુ જણાવ્યો. વિશ્વાસુ એક વિદ્વાન બ્રાહ્મણને મળીને અત્યંત પ્રસન્ન થયા. તેમણે વિદ્યાપતિને આગ્રહપૂર્વક થોડા દિવસો માટે તેમના ત્યાં અતિથિ તરીકે રોકાવાનું કહ્યું. વિદ્યાપતિ ત્યાં રહેતા ભીલોને ધર્મ અને આધ્યાત્મિક જ્ઞાનનું ઉપદેશ આપવા લાગ્યા, જેને વિશ્વાસુ અને લલિતા પણ અત્યંત રુચિપૂર્વક સાંભળતા હતા.
ધીરે ધીરે લલિતાના મનમાં વિદ્યાપતિ પ્રત્યે અનુરાગ ઉત્પન્ન થયો, જેને વિદ્યાપતિએ પણ ભાંપી લીધું. પરંતુ તેમને યાદ હતું કે તેઓ એક અત્યંત મહત્વના કાર્ય માટે અહીં આવ્યા હતા. એક દિવસ વિદ્યાપતિ અસ્વસ્થ થઈ ગયા, ત્યારે લલિતાએ અત્યંત શ્રદ્ધા અને પ્રેમથી તેમની સેવા કરી, જેનાથી તેમના હૃદયમાં પણ લલિતા પ્રત્યે પ્રેમનો સંચાર થયો. વિશ્વાસુએ પ્રસ્તાવ મૂક્યો કે વિદ્યાપતિ લલિતા સાથે લગ્ન કરે. વિદ્યાપતિએ આને હર્ષપૂર્વક સ્વીકાર્યું અને બંનેના લગ્ન સંપન્ન થયા. થોડો સમય તેમનું જીવન અત્યંત સુખમય રીતે વીત્યું, પરંતુ વિદ્યાપતિના મનમાં અધૂરા કાર્યની ચિંતા રહેતી હતી. આ દરમિયાન એક રહસ્યએ તેમની જિજ્ઞાસા વધારી દીધી. તેમણે જોયું કે વિશ્વાસુ રોજ સવારે અંધારું હોય ત્યારે ક્યાંક ચાલ્યા જાય છે અને સૂર્યોદય થતાં જ પાછા ફરે છે. કોઈ પણ પરિસ્થિતિ હોય, આ નિયમ ક્યારેય તૂટતો નહોતો. વિદ્યાપતિએ એક દિવસ લલિતાને પૂછ્યું કે તેમના પિતા રોજ ક્યાં જાય છે. આ સાંભળીને લલિતા સહમી ગઈ. આ બાબત તેમના કુળની પરંપરા અને ગુપ્તતા સાથે જોડાયેલી હતી. પરંતુ પતિનો આગ્રહ ટાળવો પણ શક્ય ન હતું. લલિતા ધર્મસંકટમાં મુકાઈ ગઈ. એક તરફ પતિનો વિશ્વાસ અને પ્રેમ, બીજી તરફ કુળની મર્યાદા અને રહસ્ય. લલિતાએ કહ્યું, સ્વામી, આ અમારા કુળનું પરમ ગુપ્ત રહસ્ય છે, જેને કોઈની સામે ઉજાગર કરી શકાતું નથી. પરંતુ તમે મારા પતિ છો અને હું તમને કુળ પુરુષ માનીને જેટલું શક્ય હોય તેટલું જણાવું છું. અહીંથી થોડે દૂર એક ગુફા છે, જેની અંદર અમારા કુળ દેવતા વિરાજમાન છે. અમારા પૂર્વજોએ પેઢીઓથી તે ગુપ્ત મૂર્તિની પૂજા કરી છે અને આ પૂજા નિરંતર ચાલવી જોઈએ. તે જ પૂજા માટે પિતાજી રોજ સવારે નિયમિત રૂપે ત્યાં જાય છે. આ સાંભળીને વિદ્યાપતિએ કહ્યું, હું પણ તમારા કુળદેવતાના દર્શન કરવા માંગુ છું. લલિતા બોલી, આ શક્ય નથી, કારણ કે જો પિતાજીને ખબર પડશે કે કોઈ બહારની વ્યક્તિને અમારા કુળદેવતા વિશે જાણવાની ઈચ્છા છે, તો તેઓ ખૂબ ક્રોધિત થઈ જશે. પરંતુ વિદ્યાપતિની ઉત્સુકતા સતત વધતી રહી અને તેમણે પોતાના પ્રેમ, તપ અને વિશ્વાસની સોગંદ આપીને લલિતાને મનાવવાનો પ્રયત્ન કર્યો. અંતે લલિતાએ કહ્યું, હું પિતાજીને વિનંતી કરીશ કે તેઓ તમને દેવતાના દર્શન કરાવે. જ્યારે લલિતાએ પોતાના પિતાને આ બાબત જણાવી, તો તેઓ અત્યંત ક્રોધિત થયા. પરંતુ જ્યારે લલિતાએ ભાવુક થઈને કહ્યું, પિતાજી, હું તમારી એકમાત્ર સંતાન છું. તમારા પછી કુળદેવતાની પૂજાની જવાબદારી મારા પર હશે અને પછી મારા પતિ પર. આ તેમનો અધિકાર છે. આ તર્ક સામે વિશ્વાસુ ઝૂકી ગયા અને બોલ્યા, ગુફાના દર્શન ત્યારે જ શક્ય છે જ્યારે કોઈ ભગવાનની પૂજાની જવાબદારી પોતાના હાથમાં લે.
વિદ્યાપતિએ આ જવાબદારી સ્વીકારી અને વિશ્વાસુએ દર્શન કરાવવાની પરવાનગી આપી. બીજા દિવસે સવારે સૂરજ નીકળે તે પહેલા વિદ્યાપતિની આંખો પર પટ્ટી બાંધી દેવામાં આવી અને વિશ્વાસુ તેમનો હાથ પકડીને ગુફા તરફ ચાલ્યા. વિદ્યાપતિએ ચૂપચાપ પોતાની મુઠ્ઠીમાં રાઈના કેટલાક દાણા રાખ્યા અને રસ્તામાં તેને ધીમે ધીમે નીચે નાખતા ગયા. જ્યારે તેઓ ગુફા નજીક પહોંચ્યા ત્યારે વિશ્વાસુએ તેમની આંખો પરની પટ્ટી ખોલી. ગુફાની અંદર નીલા પ્રકાશની અદ્ભુત આભા હતી અને સામે ભગવાન શ્રી કૃષ્ણનું વિગ્રહ હતું. હાથમાં મુરલી, મોહક મુસ્કાન અને દિવ્ય તેજથી યુક્ત વિદ્યાપતિ આનંદમગ્ન થઈ ગયા. તેમણે નતમસ્તક થઈને પ્રભુના દર્શન કર્યા અને પોતાના જીવનને ધન્ય માન્યું. દર્શન પછી તેઓ ત્યાં જ રોકાઈ જવા માંગતા હતા, પરંતુ વિશ્વાસુએ તેમને પાછા ફરવાનો આદેશ આપ્યો. ફરીથી પટ્ટી બાંધવામાં આવી અને બંને પાછા ફર્યા. જ્યારે લલિતાએ વિદ્યાપતિને ગુફાના દૃશ્ય વિશે પૂછ્યું તો વિદ્યાપતિએ તેને ટાળી દીધું, કારણ કે તેમને હજુ તેની સાથે આ વાત કરવી ઉચિત ન લાગી. હવે તેમને આભાસ થઈ ગયો હતો કે રાજા ઇન્દ્રદ્યુમ્નને સ્વપ્નમાં જે પ્રભુ વિગ્રહ વિશે દેવવાણી પ્રાપ્ત થઈ હતી તે આ જ મૂર્તિ છે. તેઓ વિચારવા લાગ્યા કે કોઈ રીતે આ મૂર્તિને રાજધાની લઈ જવી જોઈએ. પરંતુ બીજી તરફ વિશ્વાસુ અને લલિતાના વિશ્વાસઘાતનો વિચાર તેમના અંતર્મનને કચોટવા લાગ્યો. તેઓ ધર્મ અને કર્તવ્યના દ્વંદ્વમાં ફસાઈ ગયા. પછી તેમણે વિચાર્યું કે જો વિશ્વાસુએ તેમના પર સંપૂર્ણ વિશ્વાસ કર્યો હોત તો તેમને આંખો પર પટ્ટી બાંધીને ગુફા સુધી ન લઈ ગયા હોત. તેથી તેમનો કોઈ વિશ્વાસઘાત નહીં થાય. તેમણે ગુફામાંથી વિગ્રહ લાવવાનો નિશ્ચય કર્યો. વિદ્યાપતિએ લલિતાને કહ્યું કે તેઓ પોતાના માતાપિતાને મળવા જવા માંગે છે, કારણ કે તેઓ તેમની ચિંતા કરતા હશે. જ્યારે લલિતા સાથે જવાની વાત કરવા લાગી તો તેમણે તેને સમજાવ્યું કે તેઓ ટૂંક સમયમાં પાછા આવીને તેને પણ લઈ જશે. લલિતા માની ગઈ અને વિશ્વાસુએ તેમના માટે ઘોડાની વ્યવસ્થા કરી આપી. આ દરમિયાન વિદ્યાપતિએ રસ્તામાં જે રાઈના દાણા નાખ્યા હતા તે હવે છોડમાં ફેરવાઈ ગયા હતા. તેને જોઈને વિદ્યાપતિ ફરીથી તે જ માર્ગે ગુફા સુધી પહોંચી ગયા. તેમણે પ્રભુની સ્તુતિ કરી, ક્ષમા યાચના કરી અને વિગ્રહને ઝોળીમાં રાખી લીધો. તે જ સાંજે તેઓ રાજધાની પાછા ફર્યા અને સીધા રાજા ઇન્દ્રદ્યુમ્ન પાસે જઈને તે દિવ્ય પ્રતિમા તેમને સોંપી. તેમણે સંપૂર્ણ કથા રાજાને સંભળાવી. રાજાએ પણ એક અદ્ભુત વાત જણાવી કે તેમણે સ્વપ્નમાં જોયું હતું કે એક લાકડાનું દિવ્ય કુંડું સમુદ્રમાંથી તરતું આવશે, જેમાંથી પ્રભુની ભવ્ય મૂર્તિ બનાવવામાં આવશે. રાજાએ કહ્યું કે આ પ્રભુની જ પ્રેરણા છે અને હવે તેમનું કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે.
બીજા દિવસે સૂર્યોદય પહેલા રાજા પોતાના મંત્રીઓ અને વિદ્યાપતિ સાથે સાગર કાંઠે પહોંચ્યા. ત્યાં ખરેખર એક વિશાળ કુંડું સમુદ્રની લહેરો પર તરતું આવી રહ્યું હતું. બધા તેને જોઈને આનંદિત થઈ ગયા. નાવો પર સવાર થઈને સેંકડો લોકોએ તે કુંડાને ખેંચવાનો પ્રયાસ કર્યો, પરંતુ કુંડું ટસથી મસ ન થયું. રાજા ચિંતિત થઈ ગયા. સેનાપતિએ એક મોટી સેના બોલાવી, પરંતુ બધા પ્રયાસો વ્યર્થ ગયા. અંતે રાજાએ બધું કામ રોકવાનો આદેશ આપ્યો અને વિદ્યાપતિને એકાંતમાં લઈ જઈને કહ્યું, હું કારણ સમજી ગયો છું. રાજાને આભાસ થઈ ગયો હતો કે જ્યાં સુધી વિશ્વાસુ, જે મૂર્તિના વાસ્તવિક ઉપાસક છે, તે કુંડાને સ્પર્શ નહીં કરે, ત્યાં સુધી તે હલશે નહીં. રાજા અને વિદ્યાપતિ વિશ્વાસુ પાસે પહોંચ્યા. વિશ્વાસુએ મૂર્તિની ચોરીની વાત જાણીને પોતાની પીડા લલિતાને સંભળાવી હતી અને આઘાતથી જમીન પર ઢળી પડ્યા હતા. પરંતુ જ્યારે તેમને ખબર પડી કે રાજા સ્વયં તેમને આમંત્રણ આપવા આવ્યા છે, તો તેઓ આંસુથી ભરેલી આંખો સાથે બહાર આવ્યા. રાજાએ તેમને ગળે લગાડ્યા અને સમગ્ર વૃત્તાંત જણાવીને વિનંતી કરી, અમે તમારા કુળદેવતાની મૂર્તિને જગન્નાથ મંદિરમાં સ્થાપિત કરવા માંગીએ છીએ. તમે અમને આની પરવાનગી આપો અને સ્વયં તે કુંડાને સ્પર્શ કરો. વિશ્વાસુ હર્ષપૂર્વક રાજી થઈ ગયા. જેવો તેમણે કુંડાને સ્પર્શ કર્યો, તે આપોઆપ લહેરો પર તરતો તટ પર આવી ગયો. હવે મૂર્તિકારોને બોલાવવામાં આવ્યા, પરંતુ કોઈને લાકડાની મૂર્તિ બનાવતા નહોતું આવડતું. ત્યાં જ એક વૃદ્ધ વ્યક્તિ ત્યાં આવ્યો અને બોલ્યો, હું આ કાર્ય કરી શકું છું, પરંતુ એક શરતે. જ્યાં સુધી હું મૂર્તિ બનાવું ત્યાં સુધી કોઈ મને ન જુએ કે ન ખલેલ પહોંચાડે. હું એકાંતમાં બંધ ઓરડામાં કામ કરીશ અને પૂર્ણ થયા પછી જ બહાર આવીશ. રાજા સંમત થયા. વૃદ્ધે પોતાને ઓરડામાં બંધ કરી લીધો અને અંદરથી મૂર્તિકારના ઓજારોનો અવાજ આવતો રહ્યો. મહારાણી ગુંડીચા દેવી રોજ બહારથી સાંભળતી હતી, પરંતુ 15મા દિવસે અવાજો આવવાનું બંધ થઈ ગયું, જેનાથી રાણીને ચિંતા થઈ કે ક્યાંક તે વૃદ્ધ સાથે કંઈ અનહોની ન થઈ હોય. તેમણે વચનનું ઉલ્લંઘન કરીને દરવાજો ખોલી દીધો. વૃદ્ધ મૂર્તિઓ બનાવી જ રહ્યો હતો, પરંતુ જેવી જ રાણીની દૃષ્ટિ તેના પર પડી, તે અદૃશ્ય થઈ ગયો. તે સ્વયં ભગવાન વિશ્વકર્મા હતા. મૂર્તિઓ અધૂરી રહી ગઈ, હાથપગ પૂર્ણ રીતે બન્યા ન હતા. આ જ અધૂરી મૂર્તિઓ આજે પણ જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાના રૂપમાં પૂજાય છે. કહેવાય છે કે વિશ્વાસુ કદાચ તે જ જરા બહેલિયાના વંશજ હતા, જેમણે અજાણતા ભગવાન શ્રી કૃષ્ણના શરીર પર અંતિમ બાણ ચલાવ્યું હતું. આ વિગ્રહ તે જ છે જેમાં શ્રી કૃષ્ણના પવિત્ર અવશેષો સમાવિષ્ટ કરવામાં આવ્યા છે અને આજે પણ વિદ્યાપતિ અને લલિતાના વંશજો, જેમને દૈત્ય કહેવામાં આવે છે, તે જ પરિવાર પેઢીઓથી ભગવાન જગન્નાથની સેવા કરી રહ્યો છે.
તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં. જય શ્રી જગન્નાથ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ.